ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવાર સવારમાં આજનો વ્લોગ શૂટ થાય છે કિચનમાંથી. તો મસ્ત મજાની હેલ્ધી વસ્તુ સવારમાં આપને જોવા મળી છે, એ તમને બતાવું. તો જો મસ્ત મજાનો છે ને સરગવો આવ્યો છે. હવે ક્યાંથી આવ્યો એ નથી ખબર કે લીધો છે. એની પહેલા છે ને આપણે હેલ્ધી વસ્તુ ખાઈ લઈ. કાકડી કાકડી મમ્મીએ હવાર હવારમાં શિયાર કેમ સુધારીને રાખી એ કાંઈ ખબર ન પડી. તો ચાલો સવારનો નાસ્તો કરીએ. અને કાલના બ્લોગમાં બહુ બધા લોકોએ બહુ સારી સારી કોમેન્ટ કરી, તો thank you so much guys. આવી જ રીતના કોમેન્ટ કરતા રહ્યો. અને હા, હજી જેટલા લોકો વ્લોગ જોવે છે ને એમાંથી પચાસ ટકા લોકો વ્લોગ જોઈને વહી જાય છે, સબસ્ક્રાઈબ જ સબસ્ક્રાઈબ નથી કરતા. તો પહેલાં સબસ્ક્રાઈબ કરી લો. જો મમ્મીએ બપોરના જમવાની તૈયારી કરી નાખી છે, મસ્ત મસ્ત મજાની બધી વેજીટેબલ કાપી નાખી છે. મમ્મી, શું બનાવવાનું છે?
ખીચડી બનાવું ને કઢી બનાવું હરગવા.
ખીચડી કઢી જોરદાર, આપણી ફેવરેટ ગાઈસ. ખીચડી છે ને મને ગમે ત્યારે આપો ને, સાદી આપો તો એની હારે ટમેટાનું શાક જોઈ અને વઘારેલી આપો તો એમનેમ હાલે. કઢીની આપણે કંઈ જરૂર પડે નહીં. તો મમ્મી કઢી કેમ બનાવો તો?
એ હરગવો લાવીશું તો મેં કીધું બનાવી નાખું એમ.
રોટલા રે સોળીને તમારે ખાવા જોતી છે ને ભાખરી હારે.
ભાખરી હારે આ સોળે
આ રોટલા હારે તો મમ્મી રોટલો ખાતા જ નથી, બંધ થઈ ગયા. તો મસ્ત મજાનું વેજીટેબલ કટિંગ થાય છે. બપોરના જમવામાં ખીચડી છે. એની સાથે કાલના વ્લોગમાં એમ કીધું હતું કે આ કચ્છની ટેટી છે કે શેની છે, તો એક સબસ્ક્રાઈબરે કીધું આ કચ્છની ટેટી છે ને કચ્છથી રહી છે કે આવો ટેટી ખાવા. તો હું કેવું મમ્મી?
ન્યાથી થોડી ખાવા જવાય, જ્યાં હોય તો.
હા ગાઈઝ, અહીંયા કચ્છવાળા છે ને અહીંયા વેચવા મોકલે છે એટલે અહીંથી લઈને ખાઈ લઈએ છીએ. કચ્છ બાજુ આવશું ત્યારે ચોક્કસથી આવશું. સવારનો નાસ્તો કરવાનો બાકી છે તો નાસ્તો કરી લીધો છે ને હવે થોડું ઘણું કામ છે ને ફિનિશ કરીએ અને બોલીશ તમને બપોરના જમવા ટાઈમ. બપોરના એક અને જો જમવાનો ટાઈમ થઈ ગયો છે, જમવા માટે ઘરે આવ્યો છું. તો જમવામાં છે ખીચડી, કઢી, હરગવાવાળી કઢી મસ્ત મજાની. અને આ બાજુ જો બધા લોકો જમવા બેસી ગયા છે. ચાલો બધા ખીચડી ખાવા. રોંઢાના સાડા પાંચ અને જો અત્યારે છે ને બધા ઘરે આવી ગયા છે ને ખાવાનું ગોતે છે. આ બાજુ પપ્પા એ વાટક્યો લઈ લીધો છે. શું લેવાનું છે?
એ આવડો લઈ લઈ થોડોક બીજું.
તો પપ્પાને સેવડો ખાવો તો ને મારે સેવડો ખાવો તો. પપ્પા આવીને કહે કે તરબૂચ નથી સુધારેલું. મમ્મી આ સવારનું તરબૂચ એમને પડ્યું છે, સુધાર્યું નથી. જો તરબૂચ સુધારેલું હોત ને તો એ પૂરું થઈ ગયું હોત. હવે એને ક્યારે સુધારવી, ક્યારે ફ્રીજમાં મૂકવીને ઠંડુ થાય પછી ખાવાની મજા આવે. તરબૂચ એવા થઈ ગયા છે બહાર ગરમા ગરમ ખાવ તો મોળા લાગે, ઠંડા થાય પછી ગયા લાગે છે. એવું થઈ ગયું છે કે નહીં?
એ તો જ એ તો એવું જ હોય ને, ઠંડુ હોય ને તો સારું લાગે.
એવું કેમ હશે?
આવું તો ઉનાળાનું તળું થઈ જાય, સમજી ગયા?
હા, ઠંડુ હોય ને તો વધારે સારું લાગે, તવાઈ ગયું હોય ને એવું લાગે. આ બાજુ બપોરની ખીચડી પડી છે, ખીચડી ખાઈ લો ને.
ખીચડી હવે ન ભાવે.
ખીચડી હવે નહીં ભાવે કોઈને. થોડીક એવી ખીચડી પડી છે, કઢી પડી છે. કઢી તો સાંજે મમ્મી ખાઈ જાય. ચાલો આપણે પેલા થોડોક સેવડો ખાઈ લઈને ત્યાં છે ને મમ્મી ચા રેડી કરી નાખે. બેસી ગયા છે ને આ બાજુ મમ્મી છે ને તરબૂચ ખાવા માટે બેસી ગયા છે. મમ્મી, બીજા બધા રોજ આપણા વીડિયો જોવી, બપોરે રોંઢે શું ખાતા છે?
તો હવ હવ ઘરમાં જે જે હોય એ પ્રમાણે બધું ખાતા જ હોય ને.
એવું છે. તો આજે મને એવો સવાલ આવ્યો, અમે તો રોજે આ ખાતા હોય અમે તમને કહીએ છીએ, તો તમે રોજે હું ખાવ છો ને આજ મને કહો કોમેન્ટ બોક્સમાં, એટલે જાણવાની મજા આવે.
હા,
હું કેવું તારું? આ બધા આપણું તો જાણી જાય છે, એનું કઈ આ નવું ખાતા હોય તો ટ્રાય કરીએ.
કંઈક નવું ખાતા હોય તો આપણે કંઈક ટ્રાય કરવી.
તો ફટાફટ કોમેન્ટ કરી દેજો. અને હવે નાસ્તો કરીને પછી છે ને રોહિતના કપડાં લેવા જવાના છે. તો આજના વ્લોગમાં છે ને રોહિતના કપડાં લઈને આવશું ને બતાવશું. તો વ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો. ના વાગી ગયા છે અત્યારે સાડા સાત અને જો રોહિતભાઈની કપડાની શોપિંગ કરીને આપણે ઘરે આવી ગયા છીએ. અને હવે તમને બતાવી દઉં કે કપડાં કેવા લીધા છે. આપણે પહેરાવીને ટ્રાય કરીશું ને એમને પહેલાં બતાવી દઉં. એની પહેલાં કિચનમાં જઈને અપડેટ લઈ લઈ ખાનનું જમવાનું શું બને છે. તો બાજુ મમ્મી ખાનનું શું જમવાનું બને?
બસ આ આ જો ને
હું આ તો ગાઈ ચા રેડી કરી નાખ્યો છે અને ભાખરી કેમ હેલું હેલું બનાવી નાખ્યો
ભાખરી એ હેલું કરી નાખ્યું, હબદન થઈ જાય ને એમ.
એવું છે. આજ છે ને મમ્મીને એને જવાનું છે રાધિકાને ઘરે બેહવા. શું કરવા જવાનું હોય?
લે, શું કરવા જતા છે?
એટલે કાંઈ ગુરુ પુરાણ કે એવું કાંઈ છે કે?
સત્સંગ હોય ને ઘરે, એ તો દિવસે હોય ને, રોંઢે હતું, પણ સાંજે તો કીર્તન બોલે.
હા, એવું છે, કીર્તન ગાવા જવાનું છે.
હા,
એટલે બધા જાય ફેમિલીમાં એવું હોય. અમારા gujarati ફેમિલીમાં ક્યાંય મરણ થાય ને એટલે બે ત્રણ વાર જવું પડે. તો આ બાજુ જો પપ્પા વહી ગયા છે,
બે ત્રણ વાર ન જવું પડે, ગુરુ પુરાણમાં જવું પડે.
એવું હોય.
હા, આ તો આપણે ગયા નહીં, કે જવું પડે, સમજી ગયા?
હમ ગુરુ પુરાણ વાંચતા હોય ને સાંજે જાય ને એટલે દિવસે ઓફિસે હોય એટલે નથી ગયા, એવું છે.
આપણે સાંજે જઈએ છીએ.
અને આ બાજુ જો હવે રોહિતના કપડાં લઈને આવી ગયા ને તમને બતાવી દઉં. તો જો મસ્ત મજાના ભાઈ કપડાં ખરીદી કરીને આવ્યા છે. ટીગરિયા ઉછળે છે, કારણ કે મેં કીધું હતું ને પહેરીને ટ્રાય કરવાની છે.
હલો,
ગાઈઝ આ પેન્ટ છે ને મને બહુ એટલે બહુ ગમ્યું.
મને ખબર છે, અહીંથી જવાનું હોય ને ઘરથી.
જો આ પેન્ટ છે ને જોરદાર છે અને મને બહુ ગમ્યું. મેં ટ્રાય કરી હતી આ પેન્ટની.
હું અહીંથી આવી, મારે અહીંથી
પહેલાં મેં પહેલાં બતાવી તો દે ક્યાં ક્યાં લીધા ઈ.
તમે તમારી રીતે રહેજો.
એટલે આ એક પેન્ટ લીધું અને આ બે ટી શર્ટ લીધા.
તો ઊભો રહે પહેલાં હું આમ. તો જો આ પેન્ટ, હું પેન્ટ તો મને બતાવ દે. આ પેન્ટ છે ને મેં ટ્રાય કર્યું હતું અને બહુ જોરદાર મને લુક આવતો હતો.
એને આમ નીકળે નીકળે નવે રોડે.
પણ એવું થયું કે મારી સાઈઝમાં ન થયું ને હવે છે ને આપણી સાઈઝમાં રેડીમેડ કપડાં લેવાને એટલે થોડાક મુશ્કેલ છે મારે.
એવું નથી. આ આ ટી શર્ટ તો મને સારું લાગે.
તો વેઇટ કમ કરવો જોઈએ. હું
તો લઈ આવો,
તમને થાય નહીં ને, થઈ
થઈ જાય,
દુકાને જઈ આવો.
જાય.
થઈ જાય.
તો તમારે પાછ જે લઈને આવી ને કે આ હું રાખી લઉં એમ કે પપ્પા લેવા ન જાય, લેવા જાય ત્યાં આવા ટી શર્ટ લઈને આવતા હો,
લેવા મને પહેરવાનું મન ન થાય એટલે આમ આમ થાય પહેરવાનું મન, પણ આમ પછી બહાર જવું હોય ને તો એ શરમ લાગે.
એવું છે. હમ તે પપ્પાને એમ થાય કે આવડી ઉંમરે ક્યાં પાછા નાના નાના ઉંમરના કપડાં પહેરીને જવા, એટલે પપ્પા પહેરતા નથી.
હા એમ, હા એમ.
પણ એની ઉપરથી છે ને તમારો વજન વધી ગયો હોય ને ક્યારે ખબર પડે ખબર? ક્યારે ખબર પડે ખબર?
વજન વધી ગયું ભાઈ, વજન વધી ગયું એટલે પગ ભારે થવા મળે.
હા, પગ તો સમજ્યા, જ્યારે કપડાં લેવા જાવ ને ત્યારે સાચી ખબર પડે.
કેમ?
કપડામાં તમારી સાઈઝ છે ને અઠ્યાવીસ, બત્રીસ અને ચોત્રીસ લગીની હોય ને તો તમારા બત્રીસ લગીમાં તમારે જેવું પેન્ટ જોતું હોય ને એવું મળી જાય. પછી છત્રી ઉપર જાઓ ને એટલે તમારે જે પેન્ટ જોતું હોય ને એ મળે નહીં.
મારે તો પેન્ટ અમુક ને આપણને કહે ને તો આ પેન્ટ મને ઢીલા પડવા માંડ્યા. આમ બોડી સારી લાગે, પેન્ટ ઢીલા પડવા માંડ્યા.
હમ તો તમારે શરીર ઘટી ગયું હોય.
કોના
તો પપ્પાને એવું થાય છે, પણ મેં કાલ બે ત્રણ જોડી ટ્રાય મારીને તો ટી શર્ટમાં તો આખી બોડી છે ને સામી જ દેખાય, ફીટ પડતા હતા, એટલે ટી શર્ટમાં તો કાંઈ મજા ન આવી. અને પેન્ટ આ મેં ટ્રાય કર્યું હતું, પેન્ટ મને જોરદાર લાગતું હતું, તો મને કાંઈ થયું નહીં, તો રોહિતે લઈ લીધું જો.
હા.
અને રોહિતભાઈ રેડી થઈ ગયા છે.
પણ નાના છોકરા જેવો ડાગલો કેમ લીધો?
ડાગલા નાના છોકરા જેવો બની ગયો જો, મસ્ત મજાનો ડાગલો.
એમાં એવું છે, ઓલા ઋષિ
નાનો તારથી નાનો છે ને એટલે ડાગલો.
હમ મારથી નાનો. મમ્મી આ પેન્ટ છે ને મેં ગોત્યું તું, કેવું લાગે મને પહેર્યું હોત તો?
હા હા સરસ. તે પણ તારે તારી સાઈઝ નું હોય ને થોડું.
નહીં, એમાં પછી ન મળ્યું ને એટલે મેં ન લીધા.
નહીં છે,
હવે જો બીજું ટી શર્ટ છે ને એ રોહિત ટ્રાય કરીને આવશે, એ તમને બતાવી. કેવા લાગી મમ્મી?
સરસ છે.
રેડીમેડ સારા લાગે કે સીવડાવેલા?
રેડીમેડ સારા લાગે.
રેડીમેડ હમણાં મને છે ને બહુ શોખ થયો છે, પણ હવે આપણે એક બે બીજી દુકાને જાવું કે રેડીમેડ બે ત્રણ પેન્ટ લેવા છે ને એની માથે છ ટી શર્ટ લઈ લેવા છે, એટલે રોજે અલગ અલગ થઈ જાય. હમણાંના વ્લોગ જોવો ને તો એકાત્ર એકની એક જોડી થાય છે, કારણ કે ઉનાળો આવી ગયો ને એટલે અમુક જોડી ફીટ પડવા મળી છે, એટલે કપડાં ટાઈટ બહુ ગમે નહીં, એટલે એવું થાય છે. તો ટૂંક સમયમાં આપણે જવું, હવે જોઈશું ક્યારે ખરીદી કરવા જાય ને. હજી એક ટી શર્ટ લઈ લીધું, એ તમને બતાવી દઉં ટી શર્ટ કેવું છે ને. જો આ રીતના ટી શર્ટ લીધું છે જોરદાર.
હમ.
આ ટી શર્ટ લેતો નતો, મેં કીધું લઈ લે, તો
હા, રેવા દે, રેવા દે. મેં મેં આ ત્રણે બધા આખા કપડા મેં મારી રીતે જાતે સિલેક્ટ કર્યા છે.
પેન્ટ તો મેં પહેર્યું તું એમાંથી ને પહેર્યું તું મેં ને પેલા.
પેન્ટે તે કાંઈ નહીં, ત્યાં ભલે ને પહેર્યું, પણ તે તો એમ તો નથી કીધું કે આ તું લે એમ, કે તને ગમે છે એમાં.
હા, મેં એમ નહોતું કીધું.
તે પહેરીને કાઢ્યું એટલે મેં તરત પહેરી લીધું.
હમ રોહિતે તરત પહેરી લીધું.
મેં મેં મારી રીતના ટી શર્ટ ગોતીને પહેરી લીધા.
હમ તો ગાઈઝ કેવા રોહિતના કપડા લાગ્યા કોમેન્ટ બોક્સમાં કહેજો.
હવેથી છે ને હજી લેવાના જ છે ત્રણ ચાર જોડી.
હવે પાછા ક્યારે લેવા જવાના? હા, હું હવે
હવે આપણે હે ને આખી બાઈને નથી લેવા, ટૂંકી બાઈના શર્ટ લેવાના છે.
આ પેટ ઘટાડવું પડે પેલા,
પેન્ટ ઘટેલું જ છે આમાં, અમુક નું ઓછું લાગે, ઓછું લાગે કે નહીં શરીર?
તૈયાર કપડામાં શરીર વધારે લાગે એમ.
હા,
પપ્પા કઈ બોલતા જ નથી કે આમ મારે શું કેવું કે
આમાં ઓછું લાગે.
એટલે મારે ઘટી ગયેલું.
એમાં એવું હોય, સીવેલા પહેરો એટલે એમ કરો ને એટલે
હા,
હા એટલે વધારે
વધારે દેખાય, એમાં આમ
એટલે હવેથી
લાગે, આમાં ન દેખાય.
ન દેખાય.
ટૂંકી બાઈના શર્ટ મારા બધા લેવાના, પણ મમ્મી ના પાડે.
ટૂંકી બાઈના ઉનાળામાં ન પહેરાય. શું કેવું મમ્મી?
ઉનાળામાં ન હારા.
તોય ભલે, તોય
તમે લોકો કોમેન્ટ કરજો, ઉનાળામાં હાથ કાળા તો મોજા લેવા પડે, હાથ કાળા.
કાળા ભલે ને થઈ જાય, કાળા જ છે અમે, એટલે ત્યાં કાળા હવે ખાઈ લઈને કેટલા થાય?
ટૂંકી બાઈના કપડા એમ તો કાળા જ હોય, એ વાતે બરોબર છે. તો ગાઈઝ કોમેન્ટમાં કહેજો ટી શર્ટ કેવા લાગ્યા તમને. થાય છે જ્યારે કપડાં લેવા જાઉં ને ત્યારે મારી યારે સાઈઝ જે મારે જોતી હોય ને મળે નહીં, કારક એટલે વજન ઘટાડવો જ હોય એવું લાગે. તમારે યારે એવું થાય છે રેડીમેડ કપડામાં છે ને એવું થતું જ હોય છે. અને પપ્પાને ઉકાર આવે છે, તમને હે ને ઉકાર આવે
હું કા વજન ઘટાડવાનું કીધું એટલે વજન તો ઘટાડતો જ હું અમુક નો વધતો જાય.
કેમ? તમને ખબર હોય કે મને ખબર હોય મારો ઘટ્યો એ?
અમને ખબર હોય ને, આમ શરીર જોઈને ખબર પડી જાય ભાઈ.
તમને શું ખબર હોય?
આ રોહિત ને પૂછો, રોહિત આ વધ્યો
શરીર જોઈને હું
મારે કાંઈ નથી કેવું ભાઈ,
ગાઈઝ આ લોકોને મારી યારે શું પ્રોબ્લેમ છે, જ્યારે હું કહું ને વેઇટ લોસ કરવાનું એટલે આ લોકો આપણી મજાક કરાવે, મજાક જ કરે છે. તો આ વખતે ફાઇનલી છે ને આપણે એને બતાવી દેવાનું છે કે વેઇટ લોસ છો જ છે અને થાહે ટૂંક સમયમાં. એની જર્ની તમને આખી બતાવવામાં આવશે નહીં, કારણ કે મારી રીતે હું કરી આ બધા.
ક્યાંથી બતાવવામાં આવે ચાટ? ક્યાંથી બતાવવામાં આવે ચાટ? ગાંઠિયા બધું ખાવું હોય
પપ્પા જોયું કે ક્યાંથી બતાવવામાં આવે. આપણે બંધ કરી દેવું ને તમને તમારા બધાનો બંધ કરાવી દો. મારો વાયર જોવો તમે, એ તમે જોવો ને તારો તમારો બંધ.
અમારું કામ.
કાંઈ ન થાય.
હા, અમારું કેમ પેન્ટ હોય?
ગાઈઝ, આ લોકો જો આવી છે રિયાલિટી વેઇટ લોસ કરવા વાળાની થઈ જાય. કોઈ પાસે છે ને મને મોકલતા નહીં ઇન્સ્ટાગ્રામમાં કે ક્યાંય કે આ વસ્તુ યુઝ કરો, આનથી ઘટી જાય કે આ કરો. મેં બધું કરી લીધું છે અને મને ખબર જ છે હેનથી વેઇટ કમ કરવો નહીં. જમવાનું થઈ ગયું છે રેડી, તો જમવા માટે બેસી ગયા છે. ભાખરી લઈ લીધી છે, આ બાજુ માખણ લઈ લીધું છે, ચા ભાખરી છે. તું પૂછતો હતો ને હેનથી ઘટાડી, ખબર છે માર્કેટમાં ઓલી વજન ઘટાડવાની ચોકલેટ આવી છે
ઈ એનથી કાંઈ ન ઘટેલા ભાઈ, મેં નહોતી વેચવાની કેપ્સ્યુલ કાંઈ ન થાય એનથી, નેચરલ જ ઘટાડાય, ખાવા પીવાથી કાંઈ ન ઘટે.
ત્રણ હજારની ચોકલેટ. એ ચોકલેટ ખાઈ ખાઈને ઘટાડવાની છે,
હું તો કહું
અને એ ચોકલેટ ખાઈને તમે ઘટાડો ને તો વધે નહીં એમ કહે છે.
બધુંય ખવાય અને તોય ઘટાડે ને એ રીતનું ગોઠ એવું એવું કરાય.
હમ હું એવું કરે
સવારે કસરત કરીને એટલે ઘટે જ તારે.
તમે કરવી જ છી
પણ એ કરવી પણ એ અલગ કસરત ને એની વજન ઘટાડવાની સ્પેશિયલ અલગ કસરત આવે.
એટલે વજન ઘટાડવાની કઈ અલગ ન હોય,
એ તું જે કરીને સ્ફૂર્તિ માટેની આવે, સ્વાસ્થ્ય માટેની, વજન ઘટાડવાની.
એ જ મેન તમને ઝાઝા પકવી દીધા. તો એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરી દઉં છું. I hope કે તમને વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું પહેલા કરી દેજો. Thank you for watching, bye.